હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું નવી રીતે સૂકું ટેસ્ટી ચટપટું એવું આખી બટેટેનું શાક. તમે એને એકલું ખાઓ, દાળ રાઈસ સાથે ખાઓ, રોટલી કે પરાઠા સાથે, કે પછી તમે ભૂંગળાની સાથે ભૂંગળા બટેટાની જેમ પણ ખાઈ શકો. આ રીતે શાક જો એકવાર બનાવશો તો વારંવાર બનાવશો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. અહીંયા આપણે 400 ગ્રામ જેટલા નાની બટેટી, તો નાની વેરાયટીના બટેટા, નાની બટેટી હશે તો વધારે સારું બનશે, એટલે તમારે આ રીતે નાની બટેટી લઈ લેવાની અને એમાં 1.5 કપ પાણી ઉમેરી 2થી 3 વિસલ. તો બટેટીની સાઇઝ નાની મોટી કેવી છે એ રીતે તમારે મીડિયમ ફ્લેમ પર 2 કે 3 વિસલ કરી પછી પ્રેશર કુકરનું ઢાંકણ આ રીતે પ્રેશર નીકળી જાય એટલે ખોલી અને છાલ ઉતારી લેવાની. ત્યાં સુધીમાં આપણે આ શાક માટે સ્પેશિયલ સૂકો મસાલો બનાવવાનો છે. કઢાઈમાં 1/4 કપ અડદની દાળ સાથે 4 સૂકા મરચાં, મેં મોળી વેરાયટીના લીધા છે, શાક તીખું બનાવવું હોય તો તીખી વેરાયટીના લેવાના. સાથે 2 ટીસ્પૂન મરી ઉમેરી દઈશું, 2 ટેબલ સ્પૂન ચણાની દાળ અને 2 ટેબલ સ્પૂન જેટલા આખા ધાણા ઉમેરી દઈશું અને આપણે બધી સામગ્રીઓને એકદમ સારી રીતે 3થી 4 મિનિટ જેવું શેકી લેવાનું છે. તો અડદની દાળની કચાશ, ચણાની દાળની કચાશ બધું નીકળી જાય એ રીતે તમારે એને ચલાવતા રહી હલકો ગોલ્ડન કલર આવે દાળનો ત્યાં સુધી તમારે એને શેકી લેવાની. આ રીતે શેકાશે એટલે બહુ સારી એવી સુગંધ પણ આવશે. હવે ગેસની આંચ બંધ કરી દઈશું અને મિશ્રણને આપણે ઠંડુ થવા દઈશું. એકવાર ઠંડુ થઈ જાય મિશ્રણ એટલે તમારે એને મિક્સર જારમાં લઈ લેવાનું અને પછી તમારે એનો દરદરો, તો એકદમ ફાઇન પાવડર પણ કરી શકો. જો તમને થોડું કણી કણી ખાવામાં આવે એનો ફાવે ક્રિસ્પી એવું, તો પછી તમારે આવો પાવડર કરી લેવાનો. તો આવો દરદરા જેવો થોડો મેં ફાઇન એવો પાવડર કરી લીધો. હવે શાક બનાવવા માટે કઢાઈમાં ઘી કે તેલ, તો 2થી 3 ટેબલ સ્પૂન જેટલું ઘી કે તેલ ગરમ કરીશું અને એમાં આપણે 2 ટીસ્પૂન જેટલી રાઈને ફૂટવા દેશું. રાઈ જેવી ફૂટી જાય એટલે 1 ટીસ્પૂન જેટલું જીરું અને 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈશું. આ રીતે બધું સતળાઈ જાય એટલે અડધો કપ ઝીણી ચોપ કરેલી ડુંગળી. આ રેસીપીમાં ડુંગળી ન ખાતા હોય તો સ્કીપ કરવાની છે, ડાયરેક્ટ તમારે મીઠા લીમડામાં એનો વઘાર કરી લેવાનો. આ રીતે ડુંગળીને આપણે 3-4 મિનિટ જેવું સાતળી લઈશું. સાથે આપણે આદુ મરચાંની પેસ્ટ, અને જો લસણ ખાતા હોય તો આદુ મરચાં લસણની પેસ્ટ અડધો ટેબલ સ્પૂન જેટલી તમારે ઉમેરી દેવાની. તો લસણ ખાતા હોય તો આદુ મરચાં લસણની પેસ્ટ, નહીં તો માત્ર આદુ મરચાંની પેસ્ટ ઉમેરી અને આપણે એને પણ આ રીતે સાતળી લઈશું. જો તમે ડુંગળી ન ઉમેરો તો ડાયરેક્ટ આદુ મરચાંમાં વઘાર કરી થોડું સતળાઈ જાય એટલે પછી આ રીતે અહીંયા ડુંગળી હવે સતળાઈ ગઈ એટલે હું 1/4 કપ જેટલું કેપ્સિકમ ઝીણું ઝીણું ચોપ કરીને મેં ઉમેર્યું છે. તો તમારે ડાયરેક્ટ કેપ્સિકમમાં વઘાર કરવાનો. કેપ્સિકમને થતાં માત્ર 2 જ મિનિટ લાગે છે અને આપણે એમાં અડધી ટીસ્પૂનથી થોડી ઉપર હળદર, તમે વધારે પણ ઉમેરી શકો. આપણે જે મસાલો બનાવ્યો છે એનો વધારે કલર આવશે તો હળદર થોડી જ ઉમેરવાની છે. આ રીતે સારી રીતે સતળાઈ ગયું. હવે એક ટમેટું ઝીણું ઝીણું ચોપ કરીને ઉમેરી દઈશું, સાથે મીઠું સ્વાદ પ્રમાણે. તો અહીંયા બટેટાના ભાગનું પણ તમારે આ રીતે અડધો ટેબલ સ્પૂન જેટલું મીઠું ઉમેરી અને પછી એકદમ સારી રીતે ટમેટાને સાતળી લેવાના છે. આ રીતે ટમેટાં સતળાઈ જાય એટલે બટેટી જે આપણે બાફી છે એ આપણે ઉમેરી દઈશું અને આપણે એમાં ઉપરથી જે મસાલો બનાવ્યો છે એ છાંટીશું, સાથે લીલા ધાણા. અને હવે જો અહીંયા તમે ડુંગળી ન વાપરી હોય તો અહીંયા તમારે ખાંડ ગળપણ થોડું ઉમેરવાનું, તો એટલો જ સ્વાદમાં ફેર આવશે કે ડુંગળીથી નેચરલી થોડું ગળપણ આવે એટલે તમારે ગળપણ નહીં ઉમેરવાનું, પણ જો ડુંગળી ન વાપરો તો થોડું ગળપણ તમારે ઉમેરી દેવાનું. અને સાથે થોડો લીંબુનો રસ, તો થોડા અમથા ટીપ્પા જ મેં ઉમેર્યા છે. થોડો તમે ચાટ મસાલો પણ ઉમેરી શકો અને કસૂરી મેથી ઉમેરવી હોય તો એ પણ ઉમેરી શકો. મિક્સ કરી તરત જ ગરમ ગરમ શાકને તમે સર્વ કરો. દાળ રાઈસ સાથે કે એકલો વઘારેલા ભાત સાથે, ગરમ ગરમ ઘીવાળી રોટલી સાથે કે એકલા કે પછી તમે ભૂંગળા સાથે પણ આ બટેટાની રેસીપી એકવાર ટ્રાય કરજો. તમે વારંવાર બનાવો એટલી ટેસ્ટી લાગે છે. તો આ રીતે તમે લસણ ડુંગળી સાથે કે લસણ ડુંગળી વગર એકવાર આ નવી રીતે પાવડર જે મસાલો આપણે બનાવ્યો છે એ રીતે તમે એકવાર શાકની રેસીપી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને નવી રીતે આખી બટેટાના શાકની રેસીપી કેવી લાગી.
તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.